હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને કોલેસ્ટ્રોલ વિશે સમજાવીશ. કોલેસ્ટ્રોલ એ શરીરમાં ચીકણો પદાર્થ છે. આ બ્લડમાં હોય છે. આ કોલેસ્ટ્રોલ આપણે ખોરાકમાંથી મળે છે. લીવરમાં પણ તેનું ઉત્પાદન થાય છે. કોલેસ્ટ્રોલ એક એવી વસ્તુ છે જે આપણી કુટેવોથી વધે છે અથવા પરિસ્થિતિના કારણે વધે છે. કોલેસ્ટ્રોલ ત્રણ પ્રકારના હોય છે. એલડીએલ કોલેસ્ટ્રોલ એટલે કે લો ડેન્સિટી લિપોપ્રોટીન, એચડીએલ કોલેસ્ટ્રોલ એટલે high density lipoprotein, V L D L cholesterol very low density lipoprotein. પહેલું L D L cholesterol, low density lipoprotein. આ કોલેસ્ટ્રોલ એ ફેટ વધારે અને પ્રોટીન ઓછું હોય છે. આ કોલેસ્ટ્રોલને ખરાબ કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. આ કોલેસ્ટ્રોલ શરીરમાં ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે. બીજું H D L cholesterol, high density lipoprotein. આ કોલેસ્ટ્રોલમાં પ્રોટીન વધારે અને ફેટ ઓછું હોય છે. આ કોલેસ્ટ્રોલને સારું કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. ત્રીજું V L D L cholesterol, very low density lipoprotein. આ કોલેસ્ટ્રોલમાં ફેટ વધુ અને પ્રોટીન ઓછું હોય છે. વધુ ખરાબ કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. વીએલડીએલ કોલેસ્ટ્રોલથી હાર્ટ એટેકનું જોખમ વધી શકે છે. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.